નમસ્તે વાલા ભક્તજનો, આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો પાંચમો રવિવાર ઉજવે છે. આજના ત્રણેય શાસ્ત્રપાઠમાં એક વિશિષ્ટ સામ્ય છે. એ સામ્ય એટલે ત્રણેય શાસ્ત્રપાઠમાં ઈશ્વર જુદા જુદા લોકોને જુદી જુદી રીતે તેમના કાર્ય માટે હાકલ કરે છે. પહેલા શાસ્ત્રપાઠમાં યશાયાને, બીજા શાસ્ત્રપાઠમાં પાઉલને અને શુભ સંદેશમાં પિતરને. પહેલા શાસ્ત્રપાઠમાં ઈશ્વર યશાયાને યરૂશાલેમના મંદિરમાં પોતાના વૈભવના દર્શન કરાવે છે. યશાયાને તેની પામર સ્થિતિનું ભાન થાય છે અને તેથી ખુલ્લા દિલે સ્વીકારી લે છે કે તે અપવિત્ર છે. પણ રાજાધિરાજ સર્વશક્તિમાન પ્રભુએ તેને આ વૈભવ નિહાળવાની તક આપી, તેથી આશ્ચર્યચકિત પણ થાય છે. પણ ઈશ્વરના રસ્તા અનોખા હોય છે. મંદિરના યજ્ઞકુંડના અગ્નિમાંથી અંગારો લઈને દેવદૂત યશાયાના હોઠને અડાડે છે અને તેને દોષમુક્ત કરે છે. પરિણામ રૂપે તે ઈશ્વરની હાકલને ઉમળકાથી વધાવી લે છે. પહેલા શાસ્ત્રપાઠમાં જેમ યશાયા ઈશ્વરના વૈભવના દર્શન જોઈને અવાક થઈ જાય છે અને તેને પોતાની પાપી અવસ્થાનું ભાન થાય છે, એ જ રીતે શુભ સંદેશના પાઠમાં પિતર ઈસુએ કરેલ ચમત્કારથી એટલો અંજાઈ જાય છે કે તેને ઈસુની દિવ્યતાનું ભાન થતા વેત પોતાની પાપમય સ્થિતિનું ભાન થાય છે અને ઈસુને પગે પડીને ઈસુ સામે પોતાની અપાત્રતા જાહેર કરે છે. પણ ઈશ્વરની યોજના તો ન્યારી જ હોય છે ને. ઈસુ પણ પિતરને હવે પોતાના પ્રેષિત તરીકેની જવાબદારી સોંપવા હાકલ કરે છે, ગભરાઈશ નહીં, હવે તું માણસોનો પકડનાર થશે. બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ ઈસુએ કેવી રીતે તેમને દર્શન દીધા હતા તેની વાત કરે છે. સંત પાઉલ તો તાર્તસના સાઉલ તરીકે ખ્રિસ્તી વિરોધી હતા અને ઈસુએ તેમને જ્યારે દર્શન દીધા ત્યારે પણ તે ખ્રિસ્તી વિરોધી પ્રવૃત્તિ માટે દમસ્કસ જઈ રહ્યા હતા. અહીં પણ ઈસુ પોતાના જ વિરોધીને પોતાના કામ માટે પસંદ કરીને તેને પોતાનો પરચો બતાવે છે. તે પ્રસંગથી આપણે સૌ વાકેફ છીએ. આ ત્રણેય પાઠ પરના પ્રસંગો પરથી આપણને સમજાય છે કે ઈશ્વર પોતાના કામ માટે આપણે કોણ છીએ અને કેવા છીએ તેની પરવા કર્યા વિના પહેલા પસંદગી કરે છે અને પછી જે તે નિર્ધારિત કામ માટે જરૂરી બધી પાત્રતા અને કૃપા આપીને તેમનું કામ પાર પાડે છે. પસંદ કરેલી આ ત્રણેય વ્યક્તિઓ યશાયા, પિતર અને સાઉલ માનવીની નજરે દેખીતી રીતે બિલકુલ અયોગ્ય લાગે, પણ આ ત્રણેય વ્યક્તિઓએ એક વિરાટ વિભૂતિ બનીને પણ અત્યંત વિનમ્રતા અને પૂરા સમર્પણથી તેમની પસંદગી અને હાકલને પાત્ર બનીને જે કામ માટે તેમની પસંદગી કરવામાં આવી હતી એને પૂરી કટિબદ્ધતાથી પૂર્ણ કર્યું.
યશાયા બધા પૈગંબરોમાં અગ્રસ્થાન પ્રાપ્ત કરીને જેમના અવતરણો મહત્તમ ટાંકવામાં આવે છે એવા મહાન પૈગંબર બન્યા. પિતરે સાચે જ ખડકની જેમ ધર્મસભાના પાયામાં પોતાનું જીવન ધરબી દીધું, જેનો જોટો જડે તેમ નથી. જે સાઉલે ખ્રિસ્તને તેમના જીવન દરમિયાન જોયા પણ નહોતા, તે તેમના આકાશી દર્શન પછી જે રીતે ઈસુના સંદેશને જીવનમાં જીવીને એ સમયના વિશ્વની ત્રણ ત્રણ વાર સફર કરીને ઈસુનો શુભ સંદેશ ફેલાવ્યો, તે સાચે જ વિરલ ઘટના છે. પાઉલે પોતાના ધર્મસંઘોને લખેલ પત્રો દ્વારા દેવવિદ્યાના એવા સનાતન સત્યોની ભેટ ધર્મસભાને આપી છે જે હજારો વર્ષ પછી પણ એટલા જ પ્રસ્તુત છે. તેમના પત્રો શુભ સંદેશ અને ઈસુના શિક્ષણના અર્ક સમાન છે. સ્નાન સંસ્કાર પામેલ દરેક વ્યક્તિ ઈસુનો સંદેશવાહક છે અને તેથી આપણું કર્તવ્ય છે કે આપણે શુભ સંદેશના વાહક બનીએ, આપણા જીવન થકી ઈશ્વરનો પ્રેમ માનવ બંધુમાં પ્રસારીએ અને એ રીતે ઈશ્વરનો મહિમા કરીને ઈસુના લાયક અનુયાયીઓ બનીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.